નવસારીમાં પત્રકારને ડરાવવાનો પ્રયાસ, સત્તાના દુરુપયોગનો ગંભીર આરોપ. City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી શહેરમાંથી એક ચોંકાવનારો અને લોકશાહી માટે ગંભીર મામલો સામે આવ્યો છે. નવસારી વોઇસ ન્યૂઝપેપરના તંત્રી અને ખાનગી પત્રકાર આરિફ શેખ દ્વારા નવસારી મહાનગરપાલિકાના કેટલાક કર્મચારીઓ સામે ગંભીર ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદ અનુસાર તારીખ 9 જાન્યુઆરી 2026ના રોજ બપોરે 4 વાગ્યાની આસપાસ નવસારી મહાનગરપાલિકાની સરકારી ઇનોવા ગાડીમાં આશરે પાંચ કર્મચારીઓ કોઈ લેખિત ઓર્ડર કે નોટિસ વિના પત્રકારની દુકાને પહોંચી ગયા હતા. આ કર્મચારીઓએ પોતે કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવ્યા હોવાનું જણાવી દસ્તાવેજોની માંગણી કરી હતી. પરંતુ તપાસ કરતા ખુલ્યું કે ન તો ટાઉન પ્લાનિંગ વિભાગે અને ન તો ખુદ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કોઈ તપાસનો આદેશ આપ્યો હતો. આ ઘટનાને પત્રકાર આરિફ શેખે પોતાના દ્વારા પ્રકાશિત થયેલા 33 કરોડની પીવાના પાણીની યોજના અને ભ્રષ્ટાચાર સંબંધિત અહેવાલોની અદાવત ગણાવી છે. ફરિયાદમાં આરોપ છે કે સરકારી વાહન અને કર્મચારીઓનો ઉપયોગ કરીને પત્રકારને માનસિક રીતે હેરાન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાના ઓડિયો વિડિયો પુરાવા પણ ઉપલબ્ધ હોવાનું જણાવાયું છે.
મારું નામ આરિફ શેખ છે. હું નવસારી વોઇસ ન્યૂઝપેપરનો તંત્રી છું. નવસારી વોઇસની અંદર ઘણા સમયથી એક એચડીપી પાઇપ 33 કરોડ રૂપિયાનું એક કૌભાંડ ચાલે છે અને એક અધિકારી વિરુદ્ધ થોડા હું એક્શન લઉં છું કે જેના કારણે એ લોકો, મને એવું લાગે છે કે મને સીધે સીધો દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને મારી દુકાનને એ લોકો ટાર્ગેટ કરી રહ્યા છે. ત્યારે કે મારી દુકાન કાયદાકીય રીતે આ મારા પાસે એની વેરો છે અને જે બાબતે હું ચાલુ છે એચડી પાઇપ, એની આ આરટીઆઈની માહિતી છે. સંપૂર્ણ માહિતી આજે ભેગી કરી છે અને એની અંદર પણ એ લોકોએ જે માહિતી આપે છે એ અધૂરી અને અસ્પષ્ટ આપી રહ્યા છે. જી, સંપૂર્ણ એ લોકો પર હવે દબાણ છે કે આયોગમાં એ બાબતે હું ગયો હતો, કલેક્ટરશ્રીમાં એ અરજી કરી હતી ને બધી જગ્યાએ મેં અરજી કરી હતી, કારણ કે એનું કૌભાંડ ઘણું મોટું છે. જે એચડીપી પાઇપની જે ખરીદી કરેલી હતી તેમાં નવસારી શહેરમાં પીવાના પાણીની લાઈનો નાખવાની હતી, પરંતુ એ આજ સુધી એ પ્રોજેક્ટ ક્યાં ગયો છે, ક્યાં નથી, એ કંઈ ખબર પડતી નથી ને આટલા કરોડો રૂપિયા ખર્ચા છતાં આજ સુધી અમુક સોસાયટીમાં હજુ સુધી પીવાનું પાણી પહોંચ્યું નથી. કમિશનર સાહેબને મેં રૂબરૂ મળી આવ્યો હતો તો એમણે મને એમ કીધું કે અમે અમારા તરફથી કઈ અમે કોઈને સૂચના આપી નથી. ને પછી મેં કીધું તો ટાઉન પ્લાનિંગ ઓફિસર પાસે, એમને બી મેં પૂછ્યું કે સાહેબ, તમારે ત્યાંથી કોઈ લેખિત તરીકે કોઈ આવેલું હતું લેખિત લઈને? તો કે અમારે ત્યાંથી કોઈ મોકલેલા નથી અમે. છતાં આ લોકો જે આવેલા હતા એ શાના માટે આવ્યા, કોણે એમને ઓર્ડર કર્યો હતો, એ જાણવાની જરૂર છે હાલમાં.
પ્રશ્ન એ છે, શું પત્રકારોને અવાજ ઉઠાવવા બદલ ડરાવવામાં આવશે? શું આ મામલે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થશે? City Update News, Sufiyan Mula. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર દેશ કહેશે, આ છે City Update News.